અમદાવાદીઓ માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સમર શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા એક વર્ષમાં એસજીવીપી એરપોર્ટથી અનેક સીધી ફ્લાઇટો શરૂ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદથી ઔરંગાબાદની બંધ કરેલી ફ્લાઇટને પણ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી આ ફ્લાઇટ શરૂ થતાં બંને વર્લ્ડ હેરિટેજ સિટી વચ્ચે કનેક્ટિવિટી સાથોસાથ પ્રવાસીઓ પણ વધશે. તાજેતરમાં જ અમદાવાદની ગ્વાલિયરની સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. તદુપરાંત અમદાવાદથી બેંગ્લોરની કનેક્ટિવિટી વધારવા માટે પણ વિસ્તારા એરલાઇન્સ દ્વારા પંદર માર્ચથી દરરોજની બે સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખ મળી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં સ્થિત અજંતા ઇલોરાની ગુફાઓને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે યુનેસ્કોમાં સ્થાન મળ્યું છે. આ બંને વર્લ્ડ હેરિટેજ સિટીની ભવ્યતા, સંસ્કૃતિને નિહાળવા ઈચ્છતા લોકો માટે સીધી ફ્લાઇટ ઉત્તમ સુવિધા બની રહેશે. આના પરથી એવું પણ કહી શકાય કે એક વર્લ્ડ હેરિટેજ સાઇટને અન્ય વર્લ્ડ હેરિટેજ સાઇટ સાથે જોડવા માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઔરંગાબાદને the city of gates તરીકે પણ ઓળખવામાં આવે છે, તો અમદાવાદને પણ બાર દરવાજાઓનું શહેર કહેવામાં આવે છે. બંને શહેરમાં ઘણી બધી સમાનતાઓ પણ છે.